150થી વધુ વિદ્યાર્થીઓનો શાળા બહિષ્કાર, ભારતનગરના શિક્ષણ માટે મજબૂર આંદોલન. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ અમે બધા વાલીઓ અહીંયા છોકરાઓને સ્કૂલમાંથી ડ્રોપઆઉટ કરવા માટે આવ્યા છીએ, કારણ કે અમને ન છૂટકે અને મજબૂરીને લીધે અહીંયા ડ્રોપઆઉટ થવું પડે છે છોકરાઓને. અમને 22 દિવસ પહેલાં લેખિતમાં બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી તરફથી, પણ આજે 20થી 25 દિવસ થયા તેમ છતાં અમારી શાળા માટેનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમે અત્રેથી ન્યૂઝ અને મીડિયા દ્વારા તંત્રને જણાવવા માંગીએ છીએ કે અમને અમારો જરૂરી હક આપવામાં આવે. આજરોજ અમે બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ભારતનગર ફૂલપાટિયા પ્રાથમિક શાળાની માંગણી હતી અને આજથી 20થી 25 દિવસ પહેલાં અમને લેખિત બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા પ્રશાસન દ્વારા, તેમની પૂર્ણ કરવામાં આવી નથી અને અમારા બાળકોનું અત્યારે ભવિષ્ય બગડી રહ્યું છે, ભણતર બગડી રહ્યું છે. અમે બહિષ્કાર કર્યો તેના લીધે 20થી 25 છોકરાઓનું એડમિશન નથી લીધું અને અમને બેસવા માટેની કોઈ સુવિધા નથી. માત્ર અમારો એક કમ્યુનિટી હોલ છે, તે પણ એક જર્જરિત થઈ ગયેલ છે. તો આના લીધે અમે આજે બધા 150 વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ. તે બાબતે અહીંયા એલસી કઢાવવા માટે અમે આજે આવ્યા છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.